જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ ગુજરાતી સ્ટાઇલથી બનતા લીલી તુવેરના ઢેકરાની રેસીપી. તો ટ્રેડિશનલ રીતે બનેલા આ લીલી તુવેરના ઢેકરા બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ છે. તો ચાલો આ ટેસ્ટી લીલી તુવેરના ઢેકરા બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો લીલી તુવેરના ઢેકરા બનાવવા માટે આપણે સૌપ્રથમ લીલી તુવેરને બાફવાની છે. તો તેના માટે પેનમાં એક કપ જેટલું પાણી એડ કરી દઈએ. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું અને તુવેરના દાણાનો ગ્રીન કલર જળવાઈ રહે તે માટે અડધી ચમચી ખાંડ એડ કરી પાણીમાં મીઠા અને ખાંડને મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા એક કપ જેટલા ફ્રેશ લીલી તુવેરના દાણા લીધેલા છે. અત્યારે શિયાળો હોવાથી લીલી તુવેર સિઝનમાં છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી તુવેરના દાણાને બોઇલ કરી લઈએ. અહીંયા આપણે એક કપ પાણી સાથે એક કપ લીલી તુવેરના દાણા લીધેલા છે. તો કપના માપથી પાણી લેવાથી દાણા બફાઈ ગયા બાદ જો પાણી વધે તો આપણે તેનો ઉપયોગ પાછળથી લોટ બાંધવામાં કરીશું, કેમ કે દાણા બાફતી વખતે તેના પોષક તત્વો તેમાં એડ થાય છે. સાથે જ દાણાને બાફતી વખતે ઢાંકણ બંધ નથી કરવાનું. તો લગભગ સાતથી આઠ મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બધું જ પાણી દાણામાં એબ્ઝોર્બ થઈ ગયું છે. અને દાણાને ચેક કરીને જોઈએ તો તે સારી રીતે મેશ થઈ જાય છે, મતલબ કે દાણા સારી રીતે બોઇલ થઈ ગયા છે. હવે ઢેકરા માટે લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે. તેમાં એક કપ સાથે અડધા કપ જેટલું એટલે કે દોઢ કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે જ ઢેકરાને સોફ્ટ બનાવવા માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. અહીંયા તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે પાણીમાં તેલનું પ્રમાણ એક મોટી ચમચી જેટલું જ લેવાનું છે, એટલે જો તમે તેલનું માપ વધુ લેશો તો ઢેકરા ફ્રાય કરતી વખતે ખુલી જશે. હવે પેનમાં અડધી ચમચી આદુની પેસ્ટ, સાથે જ પાંચથી છ નંગ જેટલા લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ નથી કરવાના, જેથી લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. સાથે જ મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, ચપટી હિંગ, સ્વાદ મુજબ મીઠું, બે મોટી ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. તો ઢેકરામાં સફેદ તલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે.
સાથે જ પાંચ ચમચી જેટલા કાળા મરીનો પાવડર, તેની સાથે બે મોટી ચમચી જેટલો ગોળ લીધેલો છે. તો ઢેકરાનો લોટ બાંધતી વખતે તેમાં થોડો ગોળ એડ કરવાથી ઢેકરા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમને ગોળ ન ભાવતો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી પાણીને ઉકળવા દઈએ. તો હવે પાણી ઉકળવા લાગ્યું છે, તો તેમાં વન ફોર્થ કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ, સાથે જ બાફેલા તુવેરના દાણા પણ એડ કરી બંને વસ્તુને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે પાણીને બે મિનિટ માટે ઉકળવા દઈએ, જેથી બધા જ મસાલાની ફ્લેવર તેમાં એડ થઈ જાય. હવે મેં અહીંયા એક કપથી થોડો ઓછો એટલે કે થ્રી ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. તેની સાથે વન ફોર્થ કપ જેટલો એટલે કે ચાર મોટી ચમચી જેટલો જવનો લોટ લીધેલો છે. જો તમારી પાસે જવનો લોટ ના હોય તો બાજરીના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ વન ફોર્થ કપ એટલે કે ચાર મોટી ચમચી જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. આપણે જે ભાખરી બનાવવા માટે લોટનો ઉપયોગ કરતા હોઈએ તે જ લોટ લીધેલો છે. હવે બધા જ લોટને વેલણની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તમે વેલણની જગ્યાએ ચમચાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ટ્રેડિશનલ રીતે આ લોટને વેલણની મદદથી જ મિક્સ કરવામાં આવે છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટે બધા જ પાણીને એબ્ઝોર્બ કરી લીધેલું છે અને આપણો ઢેકરા માટેનો આ રીતનો લોટ બનીને તૈયાર છે. જો તમે આ રીતે ઢેકરા માટે લોટ તૈયાર કરતા હોય અને તેમાં કોરો લોટ દેખાતો હોય તો ફક્ત એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી આ રીતનું પરફેક્ટ કરી લેવું. હવે તૈયાર કરેલા લોટને આપણે બાફવાનો છે, તો પેનને ગેસની ફ્લેમ પરથી લઈ લઈએ અને તેના ઉપર જાડા તળિયાવાળા તવાને રાખી દઈએ. ત્યારબાદ તેના ઉપર તૈયાર કરેલા લોટવાળા પેનને રાખી પેનનું ઢાંકણ બંધ કરી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર લોટને દસ મિનિટ માટે બાફી લઈએ. તો ઢેકરા બનાવવા માટે લોટને બાફવાની આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લોટને બાફતી વખતે ગેસની ફ્લેમ પર તવી રાખી તેના ઉપર પેનને રાખી લોટને બાફવાથી લોટ પેનના તળિયે ચોંટશે નહીં અને સારી રીતે બફાઈ જશે. તો હવે દસેક મિનિટનો સમય થઈ ગયો છે, તો ઢાંકણ ખોલી બાફેલા લોટને જોઈએ તો તમે જોઈ શકો છો કે લોટ હાથમાં સારી રીતે બાઇન્ડ થઈ જાય છે અને ચોંટતો પણ નથી, મતલબ કે તે સારી રીતે બફાઈ ગયો છે. તો હવે તેમાં ચાર મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા ફ્રેશ કોથમીરના પાન એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ.
અને હવે ગેસની ફ્લેમ બંધ કરી ગરમ લોટને ઠંડો કરવા માટે બીજા મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આ લોટને આપણે હાથ અડાડી શકાય તેટલો ઠંડો કરી લઈએ. તો લગભગ પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે અને આપણો લોટ હાથ અડાડી શકાય તેટલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને મિક્સ કરવાનો છે. તો તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરી લોટને હાથની મદદથી સારી રીતે મસળી લઈએ. તો મેં લોટને સારી રીતે મસળી અને ભેગો કરી લીધેલો છે. હવે ઢેકરા બનાવવા માટે મેં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધેલું છે. હવે તૈયાર કરેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લઈ રાઉન્ડ શેપનો બોલ્સ બનાવી લઈએ. ત્યારબાદ આંગળીઓની મદદથી તેને થોડું ફ્લેટ કરી લઈએ. તો મેં વડાના શેપમાં ઢેકરાને તૈયાર કરી લીધેલા છે. હવે આ જ રીતે બધા જ ઢેકરા બનાવી લઈએ. હવે આપણે આ ઢેકરાને ફ્રાય કરવાના છે. તો તેના માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તૈયાર કરેલા ઢેકરાને ગરમ તેલમાં ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. શરૂઆતમાં આપણે ઢેકરાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, તે એક સાઈડથી થોડા ફ્રાય થશે ત્યારબાદ આપણે તેને ઝારાની મદદથી બંને બાજુ ફેરવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. સાથે જ ઢેકરાને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. તો ઢેકરાને ફ્રાય થતાં લગભગ સાતથી આઠ મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ઢેકરા બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ફ્રાય થયેલા ઢેકરાને મોટી ગરણીમાં લઈ લઈએ, જેથી બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલા ટેસ્ટી અને ક્રિસ્પી લીલી તુવેરના ઢેકરા બનીને તૈયાર છે. તો હવે ગરમા ગરમ ઢેકરાને સર્વ કરી લઈએ. મેં આ ઢેકરાને ટોમેટો સોસ સાથે સર્વ કર્યા છે. તમે તમારી મનપસંદ ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે લીલી તુવેરના ઢેકરા બનાવવા કેટલા સરળ છે, તો તમે પણ એકવાર ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.